પ્રધાનમંત્રી ખનીજ ક્ષેત્ર કલ્યાણ યોજના હેઠળ ગુજરાત રાજ્યના બત્રીસ જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશનના એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે ગુજરાત રાજ્યના બત્રીસ ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશન દ્વારા કુલ સોળસો ને આઠ કરોડ થી પણ વધારે રૂપિયા ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશનના ભાગે આવી આ રૂપિયા બે થી પણ વધારે ગામો જે માઇનિંગથી સીધી રીતે અસરગ્રસ્ત છે તેમના હેલ્થ માટે ત્યાંના પર્યાવરણ માટે ત્યાંના વૃદ્ધોના કલ્યાણ માટે ત્યાંની મહિલા અને બાળકોના કલ્યાણ માટે સેનિટેશન જેવા આઠ મુદ્દા ઉપર વાપર આ રૂપિયા વાપરવા માટે ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશને પોતાનો એન્યુઅલ પ્લાન રજૂ કરવો પડે બે હજાર ચૌદ થી બે હજાર નો એન્યુઅલ પ્લાન બે હજાર અઢારમાં રજૂ થાય અને બે હજાર ઓગણીસ થી નો પ્લાન હજી સુધી રજૂ પણ ના થયો જે કેગના અહેવાલ મુજબ કેગના અવલોકન મુજબ માહિતી અપાઈ છે ત્યારે સાતસો ને છપ્પન કરોડ રૂપિયાનો હિસાબ ડીએમએફ એટલે કે ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશન દ્વારા પોતાના ઓડિટ રિપોર્ટ એન્યુઅલ રિપોર્ટ્સ વિધાનસભાના પટલ ઉપર મૂકવા જોઈએ તેમાંથી એક પણ રિપોર્ટ અત્યાર સુધી વિધાનસભાના પટલ ઉપર મુકાયો નથી આ સાતસો ને છપ્પન કરોડ રૂપિયાનું ઓડિટ પ્રજા સમક્ષ વિધાનસભાના પટલ ઉપરથી ક્યારે મુકાશે તે સૌથી મોટો સવાલ છે આ પાંચ કે સર્વે કર્યો ત્યારે એકસો ઓગણપચાસ એવા હતા કે જ્યાં એમને પ્રક્રિયામાં શક્તિ દેખાઈ ત્યાં એમને એવું દેખાયું કે ક્યાં ખાનગી લોકોને ફાયદો કરવા પ્રોજેક્ટ મુકાયા છે ક્યાંક એવું દેખાયું કે અસરગ્રસ્ત વિસ્તારની બહાર પ્રોજેક્ટો કર્યા છે આ તો માત્ર પાંચ જિલ્લાની વાત છે તો માની લો કે આ ગુજરાતના સત્યાવીસ જિલ્લામાં ડીએમએફ હેઠળ કેટલા રૂપિયાની ગેરરીતિ થઈ હશે તે સૌથી મોટો સવાલ ઉભો થાય છે માઇનિંગ ઇન્ડસ્ટ્રી થી પર્યાવરણને નુકસાન થાય સીધે સીધે જે ગામડાઓ છે તેના પર્યાવરણ અને તેના આજુબાજુના બે થી પણ વધારે જે અસરગ્રસ્ત ગામડાઓ છે તેના પર્યાવરણની ચિંતા એ પણ ડીએમએફે કરવાની હોય છે ત્યાં પણ ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશનના લોકો નિષ્ફળ ગયા છે એન્વાયરમેન્ટલ કમ્પન્સ્ટેશન ફંડ ચોર્યાસી કરોડથી પણ વધારે ડીએમએફ ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશન્સને મળ્યા તેમાંથી ત્યાંસી કરોડથી પણ વધારે એટલે કે ત્યાંશી કરોડ સાહીઠ લાખની આસપાસ રૂપિયા વાપર્યા વગરના પડ્યા રહ્યા પર્યાવરણની ચિંતા કર્યા વગર પડ્યા આ પાંચ જિલ્લા મહેસાણા સુરત ભાવનગર પોરબંદર દેવભૂમિ દ્વારકાની જ વાત કરીએ તો જ્યારે પર્યાવરણ ઉપર પૈસા વાપરવાની વાત આવે તો માત્ર સુરતે બે ટકા રૂપિયા વાપર્યા છે એના સિવાય ચારે ચાર જિલ્લા અન્ય ચાર જિલ્લામાં શૂન્ય રૂપિયા એ પર્યાવરણના બચાવ માટે વાપરવામાં નથી આવ્યા બીજી બાજુ વાત કરીએ કરપ્શનની વાત આવે ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશન જાણે કે એપી સેન્ટર બની ગયા હોય મેવાના કેન્દ્રો બની ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિ છે કેગનો અહેવાલ જણાવે છે કે દેવભૂમિ દ્વારકામાં જ સાત પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયાના ટેન્ડર પ્રક્રિયા વગર બારડોલીની એક કંપનીને બારો બાર ટેન્ડર વગર કોન્ટ્રાક્ટ પધરાવી દેવામાં આવ્યો તો શું સરકારે એ કંપની ઉપર કોઈ પગલા લીધા સરકારી અધિકારીઓ ઉપર પગલા લીધા કે બારોબાર આ ટેન્ડરની પ્રક્રિયા કર્યા વગર કરોડો રૂપિયા એક ખાનગી કંપનીને પધરાવી દીધા આ તો માત્ર પાંચ જિલ્લામાંથી બહાર આવ્યું આવા તો સત્યાવીસ જિલ્લાઓમાં શોધવા જઈશું તો મને લાગે છે કે ખૂબ મોટા પ્રમાણમાં આ કૌભાંડો બહાર આવશે